ચાલો, પ્રશ્ન નંબર 8 છે આપણી પાસે. કૉલમને સરખાવીને સાચો જવાબ પસંદ કરો. પરમાણ્વીય કદ વર્સિસ પરમાણ્વીય ક્રમ, બરાબર છે? કોનો નિયમ હતો ભાઈ? લોથર મેયર. યસ. તો જો આવી રીતના ફેરવીને ક્વેશ્ચન આવે. પહેલાં મેં આ તરફ મૂક્યા, હવે આ તરફ મૂક્યા, બરાબર છે? તત્વોના પરમાણ્વીય દળના વધતા ક્રમમાં ગોઠવવામાં આવ્યા, મેન્ડેલીફે ગોઠવા. પરમાણ્વીય દળના ક્રમને અવગણીને સમાન ગુણધર્મોના આધારે તત્વની ગોઠવણી કરવામાં આવી. કેમાં આવી હતી ભાઈ? કયો ખ્યાલ છે? કાનોકોટોઇસ, બરાબર. પરમાણ્વીય ક્રમાંક એ તત્વનો તેના પરમાણ્વીય દળ કરતાં વધુ મૂળભૂત એકમ છે. યસ. આ કોને કીધું હતું? કયો? મોસલે કીધું હતું એના પ્રયોગના આધારે, બરાબર છે? તો જવાબ આવશે QPSR, QPSR, QPSR આમાં છે ત્રણની અંદર. આ આવશે આન્સર અને આ ક્વેશ્ચન ઇઝી છે.